નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની કલમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ ગોંડલ રોડ પર તુલીપ પાર્ટી પ્લોટ પાસે ખટારો તેમજ અલ્ટોનું એક્સિડન્ટ થતાં ખટારા ડ્રાઈવર દ્વારા પોતાની ઈમાનદારી અને માનવતા પડી ભારે અલ્ટો ચાલક તેમજ તેમના સાથી મિત્રોની જાનહાની થયેલ નથી તે પૂછવા જતાં ખટારા ડ્રાઈવરને જ અલ્ટોમાં બેસેલા ૩ ૪ વ્યક્તિ દ્વારા ખટારા ડ્રાઈવરને ઢોરમાર મારવામાં આવેલ. ખટારા ડ્રાઈવર દ્વારા કહેતા લીગલી કાર્યવાહી કરી નાખો તો અલ્ટો ડ્રાઈવર દ્વારા ના પાડી દેવામાં આવી, કેમ કે અલ્ટો કારનો વીમો 2023માં પૂરો થઈ ગયેલ છે અને અલ્ટો કાર ડ્રાઈવર દ્વારા 1 લાખની માંગણી કરવામાં આવેલ. ખટારા ડ્રાઈવર ના પાડી લીગલી કાર્યવાહી કરવાનું કહેવામાં આવેલ. ની કલમ, રાજકોટ.
શું છે ભાઈ, તારું નામ શું છે?
મારું નામ જુસફભાઈ.
હવે અત્યારે તારે શું અત્યારે બનાવ બન્યો?
અરે, અત્યારે એવું હતું કે ગાડી અડી ગઈ ફોર વ્હીલને. હું આગળ ગાડી રાખીને આ ભાઈને પૂછો એવું મેં કીધું, આ ભાઈને પૂછ્યું તો એ ભાઈ સીધા મારવા માંડ્યા, ત્રણ ચાર જણા.
કેટલા જણા હતા?
ત્રણ ચાર જણા હતા.
ખૂબ માર માર્યો અત્યારે તને?
બાકી જ નથી મારો, માથામાં, પગમાં, બધામાં માર્યો.
અચ્છા, તો હવે 108ને બોલાવીએ.
લાંબો થઈ ગયા.